સિહોર નગરપાલિકા વોર્ડ નંબર 9માં છેલ્લા 10 દિવસથી ગટર ઉભરાતા મહિલાઓ દ્વારા તંત્ર સામે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો.
ના તો હાવ આમ જો ધોવાય.
ઉમેશભાઈ, તમે કેમ ભાગો છો? ગટરનો ઉભરાય છે નો.
આપણે પોતાના ઓલે તો કરાવી છે ભાઈ, હવે કેટલું કરાવવાનું?
હમણાં તમારા વિસ્તારમાંથી હમણાં બૈરાઓના ફોન હતા, ગટર ઉભરાય છે, ગટરનું કામ તો ચાલુ છે.
પાલિકાનું નથી ભાઈ, પાલિકાના માણસો તો એમ જ કે આવે ને થઈ જાય, આવે ને થઈ જાય, કોઈ આવતું નથી, કોઈ આવતું નથી.
પાલિકાની મારી પરિસ્થિતિ જોવો.
જો ઝાડા ઉલટી થઈ જાય, નાના નાના છોકરા વાળા બધા આમ હાલો આગળ છે, લાટ છે, જોવા જેવું.
આમાં રહેવું કેમ, હાલવું કેમ? સંડાસ પેશાબ બધાયમાં હાલવાનું.
આમાં
અહીંયા કોઈ આવે છે નગરપાલિકા વાળો? ઉમેશભાઈ જોડે આયા તો ઈ એક કાકાઈ વધારાના છે, બધાને અહીં ફરજ છે આવવાની. એમ બધાય છૂટાણેલા, બધાય ઓલા બધાયને આવવાની ફરજ છે, ઉમેશભાઈની ફરજ છે. અમારા છોકરા માંદા પડે, દવાખાને ક્યાં જાવું? દવાખાને આગા પડે, રિક્ષાવાળા માન ખાય, અમારે ક્યાં દોડવું? આમાં તમે આમ ખાસામાં તો આવો, તમને ખબર પડે કેમ હાલવું, કેમ
રિક્ષા હાલતી નથી એને કે.
તો નાના નાના છોકરાઓની પરિસ્થિતિ જોવો.
આમ તમે હા, આ છોકરા
કેટલા દિશા ગટર ઉભરાણી સામે કોઈ ધ્યાન નથી દેતું, કોઈ આવતું નથી. હાથે કેટલું તમારે હમી કરવી? એમાં હમી કરવાની ઓલું હોય તો અમે હાથે હમી કરવી.
બીજાના ઘરે જાવી શકે, બીજાના ઘર જાવી.
ખંભે ખંભે સુધીના તો હોલ પડી જાય, એમાં અમારે હાલવાનું ચાલવાનું, અમારે રહેવું ક્યાં? અહીંયા રોડ રસ્તો ના, અહીંયા જરીક તો બધાને ધ્યાન દેવું જોઈએ. આ ઉમેશભાઈ હવે રોડ તો અમારે કેટલા વખત પાસ થઈ ગયો, પણ રોડ જ નથી આવતો એમ. અહીંયા હું કે અમે અહીંયા રોડ આવી, અમે માણા રહેવી છે, ઢોર થોડા લેવી, લોદરિયા તૂટી જાય તો ઈ પણ નગરપાલિકા વાળાને નથી કરવાની બોલી.
આ બધા તો
નથી પાણી પીવાનું આવતું નથી, ઓલું અમારે રહેવું કે કારવું કેમ એમ?
નર્મદાનું કેટલા
અહીંયા અમારે નકરો ચીકણો ગારો પાથરેલો હોય તો અમારે કેમ હાલવું? આમ નાની નાની ગલીઓ હોય ને અમે બધા ઢીંગલા પાથરે, કેમ કે ન્યા બધા રહેતા હોય, અમે કાંઈ રહેવી નહીં.
આ કઈ વીઆઈપી એરિયો
કાંઈ સારી નથી. આ અમારે ગરીબ એરિયો કહેવાય, એટલે અમને કોઈ ધ્યાન દે.
આ નેરું કહેવાય. નેરામાં પાછા એમ કે કને મત આપ્યું, કયાને આપ્યું, આપી
બધાને અમે કોઈ નથી દેતા એમ નહીં, અમે કોઈને ઓલું નથી કરતા, બધાને દે, પણ બધાનું ફરજ છે અહીંયા આવવાની.
બધાયનું આવે મત દેવા.
હા, એમ.
મેં કરી લીધો.
અત્યારે અમારે હાલે એટલી જગ્યા નથી. આ તો ઠીક છે, નકર કાંઈક એમ્બ્યુલન્સ બેમ્બ્યુલન્સ મારી જેવી વહી ગઈ હોય તો એમ્બ્યુલન્સ કેમ લઈને આવે? નાખે કેમ મને ટીંગા ટોળી કરીને નાખે?
થોડુંક જ લે આટલું બધું લઈ લે.
અહીંયા કાંઈ બોલો બોલો.
અમારામાં બધાય આવે છે, નેરામ બધાય રહે છે.
એને ધ્યાન દેવા નગરપાલિકા પધારી.
દેવાની ટેવ થાય ત્યારે બધું આવે.
15-15 દી થયા અમારે રહેવું કેમ એમ?
તમે ચૂંટાઈ ગયા એટલે તમે રાજા થઈ ગયા એમ.
15-15 દી થયા, કાંઈ એક બે દી હોય તો અમે સહન કરી લઈએ. 15-15 દી થયા
જેને અંદર અંદર ઘર હોય ને એને તકલીફ નથી પડતી, બહાર જોવાનું કે નહીં?
હાલવા સારું.
અમારા છોકરા નગરપાલિકા વાળા ધ્યાન જ ન દે.
કાંઈક તો ધ્યાન દેવું પડે ને એમ. અમે કોઈનો વિરોધ નથી કરતા, બધાને આવવાની ફરજ છે આમાં. કાંઈ એકની આવવાની ફરજ નથી, બધાને અહીંયા આવવાની ફરજ છે. તો એક એક કોઈએ લઈ ન ખાધું હોય, મેં કાંઈ કર્યું હોય તો મારે કાંઈ એમ ન કહેવાય કે હાલો ટીકુબેન જ દોડે, એવું કાંઈ લઈ ન ખાધું. બધાની ફરજ છે.
તો કહું છું, હોન્ડા ઉપર બેહાડે, હાલો ફોર વ્હીલો આવે, હતું રિક્ષા આવશે, ઓટો રિક્ષા આવશે, બધી રિક્ષા ઊભી રહી જાય.
હા, કોઈને નથી આવવાની ફરજ પડતી. કોઈ નથી આવતું, શરીફાબેન નથી આવતા, સત્તારભાઈ ત્રણ ત્રણ વાર તો અમારો રોડ પાસ થઈ ગયો, ત્રણ ત્રણ વાર, એક વાર રોડ અમારો જ રોડ ન આવ્યો કે ત્રણ વાર અમારો રોડ પાસ થઈ ગયો.
અરે રાજ એમાં અમારો ઉમેશભાઈ તો
એટલે ભાઈ અમારે હું છે કે રોડ ન આવે એમ.
અમારો ઉમેશભાઈ તો હાવ નથી જોતા એમ.
અમે અહીંયા રહેવી છીએ, સાલવી છે કે રોડ આવો જોઈએ ને. ચોમાસામાં કેમ અમારે હાલવું? ચોમાસામાં તો તમે જોતા હો કે હાલો આટા વારવા જાવી એમ.
ગટર આવીને તો ઉમેશભાઈ આવે, બીજું કોઈ આવતું જ નથી.
ચોમાસામાં કેમ અમારે રહેવું એમ? અમે કોઈનું ઓલું નથી કરતા, પણ તમે અહીંયા આવીને જોવો તો ખરા. હા, પાણીની લાઈન તૂટી ગઈ, લોદરિયો નવો તમને મેકી દેવશો, એની બદલે તો હાંધા કરીને ધોળો ને કાળો ભેગો કરી દીધો. એવા હાંધા કર્યા. હવે અમારે આમાં લોદરિયામાં પાણી કેમ ભરવા?
અમે એટલું જ કહીએ છીએ, રજૂઆત
સકલી મેકી છે તો સકલીનો નળ બધું અંદરો અંદર બાંધ્યું.
પૈસા કાઢીને અમે ઓલી કરાવે એમ.
સકલી મૂકી તો અંદરો અંદર બાંધીને અમે પાણી ભરવી છે, તો અમારે કેમ પાણી ભરવું?
અમે ઈ કરવા તૈયાર છે, પણ આવા જોવે ને.
એ તો નર્મદાનું આવે છે તે આડધી આડધી સુધી કોઈને હાલે તોય ત્યાં સૌથી તો બગડી ગયું હતું, તો આપણે એનો ઈ વાંક ન કઢાય, પણ આ તો કાંઈક ધ્યાન દેવું પડે થોડું ઘણું એમ.
આજ દી નથી, આજ તો બહુ મોડું આવે. પછી આરસ પારસ બાંધે બધા આયા ને આયા પાણી આવે. અંદર ને અંદર અમારે બાંધવાનું થાય.
આ બીજું કાંઈ નહીં, તમે એટલું કરો તમારું સારું, બીજું અમે કાંઈ કહેતા નથી એમ.
દરેક ગરીબ એનું ધ્યાન દ્યો, અમે બીજું કાંઈ અમારું નથી કહેવાનું.
ધ્યાન દો જરીક. હા, તો.
આ રસ્તામાં. ઓકે.
મારું નામ સલીમભાઈ શેખ, વોર્ડ નંબર 9માં નીચલા વિભાગમાં આવેલ ગટર 8 દિવસથી એકદમ ઉભરાય છે. ઘણાય ફોન કરેલા પણ છતાંય કોઈ ધ્યાન દેતું નથી. અહીંયા આવીને જોવે અને આ પત્રકાર લોકો આવ્યા છે, જોવે છે કે કેવી નદી ચાલી જાય છે, તો અહીંયા કોઈ ધ્યાન દેતું નથી ને આવી ગંદકીવાળામાં અમારે રહેવું કઈ રીતે?
દેવાભાઈને 3 વખત મેં ફોન કર્યા, આવી છે આવી છે, પણ આવ્યા નથી હજી. અત્યારે ઉમેશભાઈ મહેનત કરે છે અત્યારે એકલા.
અત્યારે ગટરનું કામકાજ ચાલુ છે, કેવી રીતે કરવામાં આવ્યું છે?
અત્યારે ગટરનું અમારે જે જૂની લાઈન હતી એમાં મોટી લાઈન જોડેલી. અમારા ઘણા સમયથી અમારો પ્રશ્ન હતો એ હલ ન થતો અને હવે આવનાર આ ટર્મમાં જે અમારા નવા કોર્પોરેટર આવ્યા છે તેની રજૂઆતથી નવી ગટર નખાયેલી છે અને ચાલુ નથી થઈ. ચાલુ કરવાની થોડીક વાર લાગે એવું છે, કેમ કે લાંબી છે એટલે.
5 મિનિટ પડી ગયા, 5 મિનિટ. હા હા હા, અહીંયા છો, ઘાંચીવાડમાં છો. હા હા હા, ઘાંચીવાડમાં છો. અહીંયા.